હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈ અમે અહીં આવ્યા છીએ. જો કે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ છીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે. તમને અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો. અમારી ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારી જિંદગી સુધરી શકે. તો આજનું શીર્ષક છે
અમુક સમય મારા હાથમાં નથી.
અમુક સમય મારા હાથમાં નથી તો શું થયું? બસ અમુક સમય મારી સાથે કાયમ એક સરખો રહેશે જ. દુઃખ લાગે મને ગમે તેટલું, પણ ક્યારેય હાર ના માની. એના પછી હંમેશા મારા જીવનમાં સુખ તો આવશે જ. લોકો ભલે કહે તું કંઈ કરી નથી શકતી આમ જ, પણ હું કંઈક કરીને બતાવીશ, એવો સમય આવશે જ. મારી આવડત જ હંમેશા મને ઓળખ આપે છે, એટલે મારી આવડતથી જ કંઈક અનોખું આવશે જ. નકારાત્મક વિચારું એવી હું નથી, પણ દુનિયા વિચારે છે. વિચારો સારા રાખું તો જિંદગીમાં સફળતા આવશે જ. હકારાત્મક વિચારવાથી થાય તો બધું હકારાત્મક, પણ સારું વિચારવાથી મારું જીવન હંમેશા સારું રહેશે જ.
જેને પોતાનો સમય ખરાબ લાગતો હોય એના માટે છે આ કવિતા. જો આ કવિતામાંથી તમને કંઈક જાણવા મળે, સમજવા મળે, તમારા જીવનમાં ઉતારજો જરૂર અને તમારા સ્નેહીજનો, મિત્રો સાથે આ ચેનલને શેર કરજો, લાઈક કરજો. વધારે વિડીયો પસંદ આવે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આભાર, આભાર, આભાર.